ભારતીય રાજનીતિની બહુચર્ચિત આત્મકથા Ekaj Jindgi Paryapt Nathi, One life is not enough. લેખક કે. Natwar Singh, વાચક શૈલી વ્યાસ પરીખ. બે શબ્દ. પ્લેટો કહે છે, કસોટી પર ખરું ના ઉતરે એવું જીવન બેકાર છે. મારું માનવું છે કે જિંદગીની સફર નકશાઓને સહારે નક્કી નથી થતી. હવે મારા જીવનમાં નવી કૂપણો ખીલી રહી છે. મારા માટે હવે હાર જીત મહત્વપૂર્ણ નથી રહી ગઈ. મારામાં હવે ફક્ત આત્મબોધની તમન્ના છે. નવી સવાર મારી જિંદગીમાં હવે કોઈ આશા નથી જગાવતી. મેં પોતાની જિંદગીને ખુદ જ કેટલીય વાર બનાવી બગાડી છે. અમરતા અને પુનર્જન્મમાં મારી કોઈ દિલચસ્પી નથી. હું હિંમત અને સચ્ચાઈની પૂજા કરું છું. મારું માનવું છે કે કુદરતી રીતે કશું ખાસ નથી થતું. હું માનું છું કે જો ફક્ત સમૃદ્ધ લોકો જ રહેશે તો વારસામાં ગરીબોને માટી સુદ્ધા નહીં આપે. હું આફ્રિકી અમેરિકન લેખક ફ્રેન્ક હર્ક્યુલસના આક્રોશને તમારી સાથે વહેંચવા ઈચ્છીશ, જેમણે લખ્યું છે, મારી નજરમાં માનવતાને ઉછરવામાં મુશ્કેલીઓનું કારણ કોઈ પાપશ્રાપ કે આધ્યાત્મિક અસમર્થતા ન હતી, બલકે જન્મજાત મૂર્ખતા હતી. માનવજાતિનો ધીમો વિકાસ જેનું કારણ હતું. હું થોડા સમય માટે નિરાશાવાદી, પણ મોટા ભાગે આશાવાદી છું. હું માનું છું કે અંતે માનવતા બધું જ મેળવી જ લેશે. કેટલીય બાધાઓ આવશે. નૈતિકતાના સંકટ, પરંપરાઓ તૂટવી, કાર્ય અને આચરણમાં ગિરાવટ, બેલગામ ઉપભોક્તાવાદ અને થોકમાં ભ્રષ્ટાચારથી પૂરા જોશ અને સંકલ્પની સાથે લડવું પડશે. આ એક લાંબી અને થકાવવાવાળી જવાબદારી છે, પરંતુ આપણે પોતાનો પડાવ મેળવવો જ પડશે. ખાનગી ક્ષેત્રની રીતોને આપણે સરકારી કામકાજમાં અલમમાં લાવવી પડશે. અસત્યના પહાડ પર ચઢેલા લોકોને નીચે ગબડતા જોઈને મને હંમેશા મજા આવે છે, પરંતુ કેટલીય વાર મારે ખુદથી પણ લડવું પડ્યું છે. કેટલીય વાર જ્યારે મેં યોગ્યના મુકાબલે તકો પ્રમાણે કોઈ કામ કર્યું તો મને પોતાના જ કરેલા પર ખૂબ જ પસ્તાવો થયો. જ્યાં સુધી થઈ શક્યું મેં પોતાના નિયમોથી ક્યારેય સમાધાન નથી કર્યું. મેં પોતાના સન્માન અને પ્રામાણિકતાની જબરદસ્ત રક્ષા કરી.
પોતાની પ્રતિષ્ઠા દાવ પર લગાવીને મેં ક્યારેય કોઈ કામ નથી કર્યું. બગાવતી તેવર મારા ચરિત્રની વિશેષતા રહ્યા છે. બગાવતોની બધાએ એક કિંમત ચૂકવવાની હોય છે અને હું કોઈ પસ્તાવા વગર કબૂલ કરું છું કે મેં એકથી વધારે વાર આ કિંમત ચૂકવી. હું સમાનતાના સિદ્ધાંતથી સંમત નથી. ફ્રાન્સે 1789માં ઘોષણા કરી હતી કે સ્વતંત્રતા, ભાઈચારો અને સમાનતાના બળે આપણે માનવતાથી બિનબરાબરીનો રોગ દૂર કરીશું. આપણને પણ સ્વતંત્રતા મળી, દેખાડાનો ભાઈચારો પણ મળ્યો, પરંતુ બરાબરી હજુ પણ એક અઘરું સ્વપ્ન જ છે. એક સમાન તો જમીન પણ નથી હોતી. મહાન જીન જેક્સ રોસેઉથી ક્ષમાયાચના સહિત કહેવા ઈચ્છું છું કે મનુષ્ય આઝાદ જ પેદા નથી થતો. મનુષ્યોની વચ્ચે બરાબરી અશક્ય છે, જો કે તેઓ વધારે હદ સુધી ભાઈચારો જાળવીને રાખી શકે છે. હું ગ્રેટ મેન થિયરી એટલે કે મહાનતાના સિદ્ધાંતમાં વિશ્વાસ રાખું છું. હું થોમસ કાર્લાઇલ, બર્ટ્રેન્ડ રસેલ તેમજ ઇસાઈ બર્લિનને માનું છું, જેમણે આ મહાનતાના સિદ્ધાંત આપ્યા. ગાંધી ના હોત તો હિન્દુસ્તાનમાં આઝાદીનું કોઈ આંદોલન પણ ના થાત. એમણે સ્વતંત્રતા સંઘર્ષની સ્થિતિ પેદા કરી. સ્થિતિએ એમને ના બનાવ્યા, પરંતુ હું કાર્લાઇલથી અસંમત છું. મહાન વ્યક્તિઓનું જીવનચરિત્ર જ સંસારનો ઇતિહાસ છે. કેટલાક મહાન કહેવામાં આવવાવાળા એવા પણ થયા જેમના હાથ માનવતાના લોહીથી ખરડાયેલા છે. મારા સ્વભાવના મૂળિયા એકાંતથી મારી મોહબ્બત સાથે જોડાયેલા છે. ડોક્ટર ઝિવાગોના લેખક બોરિસ પાસ્તરનેકે મૌનને ધરતીનો સૌથી શ્રેષ્ઠ સ્વર કહ્યો છે, પરંતુ અમારા બેલગામ અને હંગામાથી ભરેલી દુનિયામાં કોઈને એકાંત ખૂબ જ ઓછી નસીબ થાય છે. ખુદ આપણી અંદર અને આ દુનિયામાં એવી જગ્યાઓ છે જ્યાં આ શાંતિનું
Sample complete. Ready to continue?